ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડાને અડીને ભાલ અને કનેર પંથક પાઘડી પન્ને પથરાયેલા છે. કુદરતની અમી દ્રષ્ટિ ઓછી હોવાને કારણે એના માટે આદિકાળથી એક કહેવત કહેવાતી આવી છે, કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. આવી ઝાડપાન વિનાની વેરાન ધરતીને માથે કબૂતરના માળા જેવું નાનું એવું ગામડું. ગામમાં રજપૂત, દરબાર, કણબી, ભરવાડ અને વસવૈયા વરણના પાંચસો એક ખોરડા છે. બે એક ખોરડા વાણિયા અને બ્રાહ્મણના છે. ઉનાળો ધરતી પરથી ઉચાળા ભરવા માંડે, ચોમાસાના પગરણ મંડાય અને ભારે વરસાદ તથા વીજળીથી ગાડા માર્ગ બંધ થઈ જાય. મોરિયા ગામના ખેડૂતો તાલુકા મથકે હટાણું કરવા જતા અને ચાર પાંચ મહિના ચાલે એટલી જીવન જરૂરિયાતની ખેતીની અને વપરાશની સટર પટર ચીજ જણસોની ખરીદી કરી ઘરમાં સંગ્રહી રાખતા. એ સમયની વાત છે. મહેનત મજૂરી કરી બે પાંદડે થયેલા કહળસંગ ગાડું જોડીને ધંધુકે અટાણે કરવા ગયા છે. સુલેમાન ઘાંચીની ઘાણીએથી બે ત્રણ ડબ્બા તલના તેલના, મોદીની દુકાન દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, ડુંગળી અને બટેટાના કોથળાને બીજું આઘું પાછું ખરીદી કરી ગાડામાં મૂક્યું. રાંડવાનો ભરડો દઈને ગાડું માર્ગના ગામના માર્ગે વહેતું કર્યું. ત્યાં બે મણ કપાસિયાનો કોથળો માથે મૂકીને પવનના વંટોળિયાની જેમ વહ્યા આવતા હરખચંદ શેઠે સાથ દીધો.
એ કહળસંગભાઈ, ઘડી સાત બળદિયાને તાણી ઝાલો ને, આ કપાસિયાનું બાચકું ઘર લગી લેતા જાવ ને.
હરખચંદ શેઠ, બળદિયાના ગજા ઉમરાનો ભાર આજ ગાડામાં ભર્યો છે, એમાં તમારું કપાસિયાનો કોથળો ક્યાંથી હાલશે?
કહળસંગભાઈ, કપાસિયા ભરે કોઠી થોડી જ ફાટી જાય, ભલા થઈને ઘર લગી લેતા જાવ ને.
હરખચંદ શેઠ, ગામમાં હાજરી માંડીને બેઠા છો તો માલ લઈ જવા આગું ગાડું ભારે કરી લેતા હતો. નરી વાણિયા વિદ્યા જ વાપરો છો.
ભઈલા, આજ તો હાટની ખરીદી કાંઈ ના હોત, વેદના પડીકા લેવા આવ્યો તો, પણ એમ થયું કે અહીં સુધી આવ્યો છું, ઘરે ગાય વિયાઈ આવી છે, તો લાવ ને કપાસિયાનું બાચકું નાખતો જાવ, ગાડાવાળા કોઈ ના કોઈ હરીના લાલ મળી રહેશે.
શેઠિયા, તમે નેવાના પાણી હાથ ધોવો છો ને, કાયમ મફતિયું કોણ લઈ જાય? કોક દી નાણાં ભીડ હોય ને ઉછીને ઉધાર લેવા આવીએ ત્યારે તો હાટડીએથી હેઠા ઉતારી દ્યો છો. ઈ સાંભળે છે? ઓલિયું કહે છે ને કે આપણે વેદ નમીએ તો કોઈ હાથ નમે, સમજ્યા?
ભાઈ સાહેબ, ઉધારે તો આખી હાટડી દઈ દેવી, પણ વખતસર ચોપડા ચોખા કરવા જાવીને ત્રણ ત્રણ વરસ લગી નાણાં ભરો નહીં ને ઉઘરાણી કરીએ તો આંખો કાઢો, એમ હાલતું હશે? અમારે આગળ પેટ છે ને.
આ સાંભળીને કહળસંગે મનમાં ગાંઠ વાળી.
આજ માંડ ઘાએ ચડ્યો છે, પાણી હમણાં ફાટીને ધુવાડે વહી ગયો છે. ગામમાં કોઈની શરમ ભરતો નથી. આજ એને ધોળે દાડે તારા નો બતાવું તો મારું નામ કહર સંગ નહીં.
ગાડા ઢુકડો આવીને હરખચંદ વાણિયો ગાડામાં કોથળો નાખવા જાય છે ત્યાં તો બળદોને ડચકારો કરી કહળસંગે ગાડું હાંકી મૂક્યું.
અચ્છા, થોડી થોડી.
મોર ગાડું ને વાહે હરખચંદ શેઠ બજાર સોસરવા થઈને છેક ગામની ભગોડે આવ્યા. શેઠીએ રાડ પાડી.
એ કહળસંગ ભાઈ, એ ઘડી સાત બળદિયાને તાણી ઝાલો ને, આ માથે અઢી બે મણ ભાર છે ઈ તો જુઓ.
શું કરું શેઠ, આ સંધ્યા બળદિયા બહુ પાણીયારા છે. ઘર ભણી વેતા થયા પછી તાણી ઝાલ્યા રહેતા નથી.
હરખચંદ શેઠ ઢીલા પગે ને વેલા મોઢે કરામતી કહળસંગના ગાડાને જતું જોઈ રહ્યા. બળદ તાણી ઝાલ્યા રહેતા નથી ઈ વેણ ચતુર વાણિયાના મનમાં ક્યાંય સુધી ધુમરિયો લઈ રહ્યા. એમને ભીંત સોસરું સૂઝ્યું કે કહળસંગે નરાતાઈ દાંડાઈ કરી છે, પછી એમનાથી બબડી જવાયું.
ભડા રાજપૂતે કરી છે ને કઈ.
કપાસિયાનો કોથળો માથે લઈને હરખચંદ ભાંગેલ પગે બજારમાં પાછા ગયા. આ વાતને માથે થઈને વર્ષ એકના વાહણા વાઈ ગયા. સાપ જેમ ગૂંચળું વળીને પડ્યો રહે એમ આ વાત એમના લમડામાં રહી ગઈ. એવામાં કુદરતને કરવું તું તે કહળસંગના બાપુ ગુજરી ગયા. ગામમાં કોઈ ભણેલું ન મળે. કોઈનો કાગળ આવ્યો હોય તો હરખચંદની હાટે વંચાવા જવું પડતું. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન, ગામ આખું અંગૂઠા છાપ એટલે હરખચંદનો ભાવ પૂછાય. કોઈના દસ્તાવેજ લખવા હોય, ખાતું પાડવું હોય કે સારા ભલા અવસરે કંકોત્રી લખવી હોય કે માઠા પ્રસંગે કાગળ લખવા હોય તો હરખચંદ શરમના માયરા કામ કરી દેતા. કહળસંગે હરખચંદ શેઠને બે હાથ જોડીને કારોત્રી લખવા બોલાવ્યા.
હરખચંદ શેઠ, મારા બાપુના અવસાન નિમિત્તે કાળુતરી લખી આપો.
શેઠને મનમાં થયું કે
તે દી તો બાપુના બળદિયા તાણી ઝાલ્યા નહોતા રહ્યા અને આજ મેલાના કાગળ લખવા બોલાવે છે. ઠીક લાગમાં આવ્યા છે. આજે તો એને ભાલીએ ન ભરાવી દઉં તો મારું નામે હરખચંદ નહીં.
આમ વિચારીને શેઠ કાગળ લખવા બેઠા. કહળસંગે એમના બાપુનું કારજ પાંચમનું રાખેલું. શેઠીએ થોડાક કાગળ પાંચમના, થોડા છઠના, થોડા સાતમ, આઠમ અને નોમના તથા થોડા દસમ અગિયારસની તિથિના લખીને જવા દીધા. પતો ભાઈ એક દિવસનું કારજ હતું ઈ લગાતાર સાત દિવસ ચાલ્યું. ઓલિયા જાય ને ઓલિયા આવે, ઓલિયા જાય ને ઓલિયા આવે. કહળસંગના કુટુંબવાળા સંધાય વિચારમાં પડી ગયા.
માણું આ જેમનું વેતરાણું છે. અલ્યા, મેલનના કાગળ કોની પાસે લખાવ્યા હતા?
કાગળ તો હરખચંદ શેઠે લખી દીધા હતા.
ઈ તો ડાહ્યો મને છે, ઈ ઉઠીને આવી ભૂલ ના કરે હો.
શેઠિયાને બોલાવીને પૂછો તો ખબર પડે. આ તો ખંતી તો ખોડું છે. કોઈ મોડા પાત્ર માણસનું ખોડું હોય તો ખેતર વેચવાનો વારો આવે, બીજું કાંઈ?
હરખચંદ શેઠને તેડું મોકલ્યું.
શેઠ કહળસંગની ડેલીએ હાલો.
ધોતિયાનો છેડો ઝાલી, કાને લાંબી લેખણ ખોસી, માથે રાતી પાંચાળી પાઘડી અને પગમાં મોજડી પહેરી શેઠ કહળસંગના ફળીએ આવ્યા. સૌ પૂછવા લાગ્યા.
હે હરખચંદભાઈ, આ જેમનું બફાણું છે?
શેઠીએ ઠાવકું મોં કરી માંડીને વાત કરી.
સાંભળો ભાઈઓ, વરદી મોરની વાત છે. કહળસંગ ભાઈ ધંધુકે હટાણું કરી ગાડું લઈને ગામમાં પાછા આવતા હતા. ઈ વખતે બજાર સોસરો હું કપાસિયાનું બાચકું લઈને એમના ગાડામાં નાખવા ગયો તેદી એમના પાણીયારા સંધ્યા બળદો તાણી ઝાલિયા નહોતા રહ્યા. એમ એમના બાપુના કારસ ટાણે કાગળ લખતા લખતા મારી લેખણ ઝાલી નો રહી. બહુ તાણી ઝાલીખમ માને તો ને.
હરખચંદભાઈ, મૃત્યુ તો વહેલા મોડું સૌ કોઈનું થવાનું છે, પણ મ- મતના મલાજો જાળવી રાખવો એ આપણી માણસાઈ છે.
એ પછી સંધાએ કહળસંગને પણ ઠપકો આપ્યો. શરમની મારી એમની આંખો ભોં ખોતરવા માંડી. વાઢિયા કાનને આવ્યા શાન. તે દીથી કહળસંગની અકલનું તાળું ઉખડી ગયું. આજની ઘડીને કાલનો દી.
સાચો ગુણ તો માણસાઈનો.